સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષ સિલ એવા અનંતભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પીયસભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ પૂર્વ સરપંચશ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતા બેનો અને સૌને મારા ઓલગુલન જિંદાબાદ સાથીઓ બિરસા મુંડાની વાત તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને અઢારસો ને નવ્વાણું માં

આ બિરસા મુંડા નો ધ્યેય આદિવાસી સ્વાયત્ત રાજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન બેર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદ ના જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતા નો ઉત્પન્ન થયું ત્યારે આદિમાનવ તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા ઉપર આક્રમણો થયા સામદામ ધણ ભેદ નીતિના સામદામ ધણ ભેદ નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી સમાજના એ લોકો સરેન્ડર નહી થયા યુ કરી અંગ્રેજો આવ્યા પોર્ટુગીજો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને આ અંગ્રેજો એ પણ બસો વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓનું માત્ર ને માત્ર શોષણ થતું આવ્યું છે

પણ કૂટ નરસહાર કરી અંગ્રેજો દેશ માં બંધારણ બન્યું અને બંધારણ ની ચારસો ચુમ્માલીસ બસો તેર આપણા વિસ્તારને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એક પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યને અનુસૂચિત 6 અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત 6 ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિત 5 લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિત 5 લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે

આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હાજર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસીઓ નું લિસ્ટ તમે માગજો તમે જજ ની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલ નાસી બજેટ માંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકાર બે પ્રતિમા ડેડીયાપાડા માં સ્થાપના કરતા અને એમના વિચારો ને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લેવા માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા ત્યારે

આજે દેશના ના વડાપ્રધાન ને આજે ડેડિયા પાડા આવવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે વડાપ્રધાન ડેડિયા પાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે 500 કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે

જે લોકો ગાંધીનગર માં એ લોકો ને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપડી બધાની તાકાત છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતાના દર્શને જવાના છે દેવ મોગરા મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન લાખો લોકો નો આસ્થા નું કેન્દ્ર છે હું આ મંચ પરથી કેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે દે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે નો એક બોટલ લઈને આવજો તમે એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને ને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના હિતે છૂ છો તમે આદિવાસીઓ માટે આજ દિવસ સુધી તમે ચોવીસ મુખ્યમંત્રી હતા હમણા વડાપ્રધાન છો આગળ છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે અમદાવાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારા પૈસા એક જો અમારી અનામત જો અમારી તોતેર ડબલ એની જમીનો આવનાર દિવસો જીએમડીસી ના નામે માગશો માલ સામોટ પ્રોજેક્ટ ના નામે માગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માગશો અણુ મથક ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે અમે નેપાળ કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો ને અમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે ત્યારે કેટલાક મીડિયાવાળા વાળા મિત્રોએ મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા વાળા ને કીધું નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકોને ક્યાંય ફેર પડવાનો નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારોની વાત કરીએ સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો ની વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડાના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે કે કે પેલો ચૈતર વસાવો આયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણો કરે છે ડીકડું કરે છે એ મંત્રીઓને પણ કેવા માંગુ છું એ प्रदेश પ્રમુખને પણ કેવા માંગુ છું ચૈતર વસાવવાને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓનો ઉત્થાન નથી થવાનો તમે આદિવાસીને ઉત્થાનની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકોનો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું સાથીઓ અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની વાત કરીએ અધિકારની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છીએ ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના ઉપર હર્ષભાઈ સંઘવી ની પોલીસ માં પાણી નથી ચૈતર વસાવા ના અનંત પટેલ ને અરેસ્ટ કરી શકે સથીઓ જાગવાની

છે રીત પરંપરાઓ આપણો જે પહેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના જીન ટીશર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ સૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શર્ટ ટીશર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની ત્યારે આપણે આપણે નૈતિક મૂલ્ય જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ

જ્યારે પણ આ વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ ના ના ગામડા વિસ્તાપિત કરવાની વાત કરશે કોરિડોરના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે માલસામોડ પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે કે કેવડિયાની મારી બેનોને હેરાન કરવાની વાત આવશે તે દિવસે પણ આવો ઘોડાપુર આપણે પહોંચવાનું છે તે દિવસે પણ ઘોડાપુર થઈને આપણે પહોંચવાનું છે ત્યારે મારા સાથીઓ મારા વડીલો મારા યુવાનો બાળકો સૌ તમે પોતાના વિસ્તાર માંથી પોતાના રોટલા ખાઈ ને પોતાના ભાડે થઈને તમે અહિયાં પહોંચેલા છો ત્યારે આજ તમારો ભાવ આજ તમારી તમારા અમારા પ્રત્યેનો પ્રેમ આ તમારો સહકાર અમારી તાકાત છે આજે અનંતભાઈ અને હું જ્યારે આવડી મોટી સરકાર સામે લડતા હોય આ સરકાર પર પોલીસ છે આર્મી છે એમના કલેક્ટર છે એમના એસપી છે એમની કોર્ટો છે એમનું તંત્ર છે યંત્ર છે મંત્ર છે પણ અમારી સાથે અમારી જનતા છે એ લોકો અમને ક્યારે કાઢી ન શકે સાથીઓ કોર્ટમાંથી હું છૂટીને આવ્યો અને આ પોલીસ એ ભાજપની પોલીસ એ ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામાના લીધે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશ बंदी છે અને હું રાજપીપળા બી છું ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓ ને ભાજપના નેતાઓ કહે છે કે મને नर्मदाમાંથી પણ બહાર કાઢો ત્યારે એ નેતાઓને હું કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો તમે મને नर्मदाમાંથી બહાર કાઢશો અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકો

ભેંસ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતો ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસ નું દૂધ વધતો આવનારા દિવસોમાં માં સરકાર ને કહે છે મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર અમારો કોઈ વિકાસ થવાનો નથી બે હજાર સત્તાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે બદલી દેસુ ને આપણે તૈયાર છો બધા અહીંથી નું પ્રસ્થાન કરવાનું છે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડા આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું

એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉપદેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢી પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે વેશણ અને ફેસન ને હાલ પૂરતા સાઈડ પર મૂકી દેજો તમારું પેલા કેરિયર બનાવો પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું આ સરકાર આપણને ભણવા ના દે આ સરકાર આપણે રોજગારી ના આપે છતાં આપણે બધાય સાથે મળીને આવનારા દિવસોમાં આપણો સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે ત્યારે યુવાનો આ ધ્યાન આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં ફુલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે ત્યારે બધા જ લોકો વડીલો માતા બહેનો બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઢોલ નગારા વાજીત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલીનો કાર્યક્રમને હવે શરૂઆત કરીએ જય આદિવાસી જય જોહાર ગોલભુરાન જિંદાબાદ